કે એક દીકરાએ પોતાના પિતાને ઘડિયાળ ગિફ્ટ કર્યું. એટલે પિતાએ જોઈ ગિફ્ટ આપી છે દીકરાએ, એટલે ખુશ થયા પિતાજી. દીકરો કહેવા લાગ્યો, પિતાજી ખોલો ને ગિફ્ટ તો ખોલો. એટલે પિતાજીએ ગિફ્ટ ખોલી, ગિફ્ટ ખોલીને જોયું તો અંદર ઘડિયાળ નીકળ્યો. દીકરો કહેવા લાગ્યો, પપ્પા પહેરો આને. પપ્પાએ પહેરી ઘડિયાળ હાથમાં. દીકરાએ પૂછ્યું, પપ્પા કેવી લાગી, ગમી ને તમને ગિફ્ટ ગમી? પિતા હસતા હસતા કહેવા લાગ્યા, બેટા ઘડિયાળ તો બહુ સરસ છે, પણ એક કામ કરજે, તે જેમ ઘડિયાળ મને આપ્યું ને એમ ક્યારેક થોડોક ટાઈમે મને આપજે હો. બહુ સમજવા જેવી છે આ વાત. આપણે કરવા ખાતર કરીએ છીએ કે પ્રેમથી કરીએ છીએ, બંનેમાં તફાવત છે. સમાજ આજે જે કર્તવ્ય ધીરે ધીરે ભૂલતો જાય છે, સમાજને જાગૃત કરવાની જરૂર છે. અને સમાજ ભૂલી જાય છે માટે જ સમાજને આજના એ દોષ લાગે છે, પિતૃદોષ લાગે છે. એ પિતૃઓની પાછળ શું કરવાની જરૂર છે? તો એ પિતૃઓના માટે કંઈક સારા સત્કર્મ કરવાની જરૂર છે, એ પિતૃઓને કંઈક અંજલિ આપવાની જરૂર છે, એ પિતૃઓના માટે કંઈક તર્પણ કરવાની જરૂર છે. એ પિતૃઓના પાછળ કરેલા સત્કર્મ જોઈને પિતૃ તૃપ્ત થાય છે, આનંદ થાય છે કે મારો સમાજ, મારો પરિવાર મને યાદ કરે છે. પણ આજનો સમાજ ધીરે ધીરે બધું ભૂલતો જાય છે. સોમવતી અમાસ કે બુધવારી અમાસ આવે એટલે ક્યારેક ચાણોદ જજો, નર્મદાના કિનારે હજારોની સંખ્યામાં લોકો નારાયણ બલિ કરવા આવે છે. આપણે પૂછીએ કે ભાઈ કેમ નારાયણ બલિ કરાવો છો? ત્યારે જવાબ આપે છે, અમને અમારા પિતૃઓ નડે છે, ધંધો ચાલતો નથી, ઘરમાં ક્લેશ થાય છે, સંપત્તિ રહેતી નથી, દુખી થઈ ગયો છું.
આવું સાંભળ્યા પછી આપણને કેવો વિચાર આવે? પ્રશ્ન થાય કે શું કોઈ મા બાપ એમ ઈચ્છે છે કે મારો દીકરો દુખી થાય? કોઈ મા બાપ ઈચ્છતો નથી. પણ આજનો એ જ યુવાન પોતાનું કર્તવ્ય ભૂલતો ગયો, પરિણામ એ સમાજને દોષ લાગે છે. એ પિતૃઓને કંઈક અંજલિ આપતા જાઓ, એના માટે કંઈક સત્કર્મ કરતા જાઓ. અને તેથી જ શાસ્ત્રકારોએ બહુ જ સમજી વિચારીને આપણને બધાને આ દિવસો ફાળવી આપ્યા છે. પિતૃઓના માટે પંદર દિવસ આપ્યા, ગણપતિની આરાધના માટે દસ દિવસ આપ્યા, માતાજીની આરાધના કરવા માટે નવ દિવસ આપ્યા અને ભોળાનાથની આરાધના કરવા માટે એક મહિનો આપ્યો. શાસ્ત્રકારોએ આપણને આ બધા દિવસો ફાળવી આપ્યા છે. ભલે કદાચ આખું વર્ષ ન થઈ શકે તો વાંધો નહીં, પણ આ સમયની અંદર તમે આ કાર્ય કરતા જાઓ. શ્રાદ્ધ પક્ષ આપણને આપ્યું. એ પંદર દિવસ ભાદરવાના કૃષ્ણ પક્ષના પંદર દિવસ એ પિતૃઓના માટે કંઈક સત્કર્મ કરવા માટે, પિતૃઓના માટે કંઈક અંજલિ આપવા માટે, પિતૃઓના માટે કંઈક તર્પણ કરવા માટે આ દિવસો આપણને આપ્યા છે. પણ આજનો સમાજ કેવો થયો હવે? ટેકનોલોજી જેમ જેમ વધવા લાગી ને, જેમ જેમ ફેસિલિટીઓ વધવા લાગી, તેમ તેમ આજનો સમાજ બધું મોબાઈલની પાછળ, ઇન્ટરનેટની પાછળ, લેપટોપ, ટીવીની પાછળ બધું ભૂલતો ગયો. અને આજના સમાજની તો વિકટ પરિસ્થિતિ છે કે શ્રાદ્ધ પક્ષ આવે ને એટલે મોટી વહુ નાની વહુને જઈને પૂછે કે બા બાપુજીની તિથિ કઈ હતી હે? એટલે નાની કે મને ખબર નથી હો, મને યાદ નથી, ચાલો બીજા કોકને પૂછવા જઈએ. આ દશા છે. સમૂહ ભોજન બતાવ્યું છે. શ્રાદ્ધ પક્ષની અંદર આપણા સ્વજનની તિથિ આપણે બધા ઉજવીએ છીએ ત્યારે સમૂહ ભોજન કરીએ છીએ.
કેમ સમૂહ ભોજન કરવાનું? કાગવાસ નાખીએ છીએ આપણે. દીકરાને જઈને કહીએ કે જા બેટા, અગાસીમાં જઈને કાગવાસ નાખી આવી. ક્યારેક કોક દીકરો પ્રશ્ન પૂછે કે બા, કાગવાસ કેમ નાખવાનો? બોલો, શું જવાબ આપીએ છીએ આપણે? બેટા, કાગવાસ નાખું ને એટલે આપણા પિતૃ બધા કાગડાના રૂપમાં આવે અને જે વાસ નાખ્યો હોય એ ખાઈને જતા રહે. શું તમારા બધાના પિતાઓ કાગડા છે? કાગવાસનો અર્થ શું કે છે અને આપણે શું સમજીએ છીએ? કાગવાસનો અર્થ એ છે કે કાગડો કાગવાસ ખાવા માટે એકલો નથી આવતો, પણ કા કા કરીને પોતાના બીજા બધા પરિવારના લોકોને બોલાવશે અને સમૂહમાં ભોજન કરશે. આ કાગવાસ આપણને શીખવાડે છે, સમૂહ ભોજન કરો. ભલે આખું અઠવાડિયું, આખો મહિનો ન થઈ શકે તો વાંધો નહીં, પણ એક મહિનામાં એક દિવસ એવો નક્કી કરો કે એ દિવસે આખા પરિવારે હળી મળીને ભોજન કરવાનું. પરિવારને આવો સંગઠિત જોઈ એ પિતૃઓ ખુશ થાય છે, તૃપ્ત થાય છે કે મારો પરિવાર હળી મળીને રહે છે. આપણે તો કરવા ખાતર કરવાનું. મોટો નાનાને ન બોલાવે, નાનો મોટાને ન બોલાવે, તો પછી પરિવાર સુખી કેવી રીતે થાય? એ પિતૃઓને કંઈક તર્પણ કરતા જાઓ, કંઈક અંજલિ આપતા જાઓ, તો પિતૃઓ તૃપ્ત થશે. અને પિતૃ તૃપ્ત થશે તો શું પ્રાપ્ત કરાવશે? સંતતિ પ્રદાન કરાવનાર તે પિતૃઓ છે. તમારા વંશને આગળ વધારનાર તે પિતૃઓ છે. પિતૃઓના આશીર્વાદથી વંશની વૃદ્ધિ થાય છે. આપણે આપણને ક્યારેક આવો અનુભવ થયો હશે, ઘરમાં દીકરાને ઘેર દીકરો આવે અને એનું મોઢું જોઈને આપણે ક્યારેક કહીએ છીએ ને, બરાબર એના દાદા જેવો દેખાય છે, શું ખાતરી નથી દાદો જ પાછો નથી આવ્યો એમ. એનો એ જ ફરી પરિવારમાં પાછો આવે છે. પહેલી કૃપા પ્રાપ્ત થઈ પિતૃઓની.